આયા તો ભાઈ.
Hey guys, good morning. સવાર સવારમાં વહેલો ઉઠી ગયો હું અને હવે વોકિંગ કરવા જવાનું બારે 5 વાગે. તો હવે ફટાફટ મોઢું ધોઈને તૈયાર થઈ જાઉં, બહાર જવાનું છે વોકિંગ કરવા.
પછી આજે વર્ષો પછી અમે કસરત કરી, કારણ કે પેલા સ્કૂલમાં ભણતા ત્યારે કસરત કરતા હતા અને મિનિમમ 1થી 1.5 વર્ષ જેવું થઈ ગયું છે કસરત કર્યા પછી, કારણ કે સ્કૂલમાં પહેલાં સવાર સવારમાં શનિવારના રોજ કરાવતા. પછી આપણને જોવા મળે ડોગેશભાઈ. ડોગેશભાઈ જોઈ શકો છો, અમને જ જોવે છે ડોગેશભાઈ કે સવાર સવારમાં કેમ આવ્યા. પણ હવે એમને અમે રોજ દેખાશું. પછી એક બીજા ડોગેશભાઈ આવી ગયા, એ પણ અમને જોશે. અમને તમે જોજો, અમને જ જોવે છે કે કેમ આવ્યા સવાર સવારમાં. હવે અમે પણ એમની સાથે રનિંગ કરીશું. રનિંગ કરીશું પેલા ફૂલના છેડા સુધી. તો ફાઇનલી ગાઈસ, હવે અમે દોડીશું.
ચલો તાર.
હા, એટલે તમે બને રહેજો, હું તમને દેખાડીશું અમે કેવા દોડીએ છીએ. ચાલો. ગાઈસ, આને શું કહેવાય તમે કમેન્ટમાં જરૂરથી બતાવજો, અને કયા લોકોની પસંદ છે પહેલી એ પણ કમેન્ટમાં જરૂરથી બતાવજો. પછી રનિંગ કર્યા બાદ અમે આવી ગયા પુશઅપ કરવા માટે. પહેલી વાર વર્ષો પછી પહેલી વાર હું પુશઅપ કરવાની ટ્રાય કરીશ, તમે જોજો મજા આવશે. વ્લોગમાં મજા આવશે, પણ ઠેઠ સુધી બન્યા રહેજો.
આજે પણ વજન રાખવાનો પેટ આમ બસ. પછી સીધી સીધું ઉપર આવે છે. અરે ને વાંચી હારે ઊંચું ના થવું જોઈએ. પેલા હારે ઊંચું એક સરખું ઊંચું એવું ને તો અડધી અડધી કરે પછી આખી લે. લા, તું તારો વજન મેન્ટેન નહીં કરી ગયો.
પછી તે નીચે જ નથી થતી, પણ પછી મેં ટ્રાય કર્યું ઉપર, મેં કીધું ઉપર થઈ જાય તો, પણ ઉપર પણ તમે જોજો કેવું થાય હમણાં.
કરવાનું આટલું જ પગ બહાર રાખવાનું, પગ થોડા ફીટ રાખવાનું, થોડું ખેંચ છે બા તાર શરીર પ્રમાણે તું ખેંચ બસ. હવે સીધું તો ભાઈ આમ આયા તો ભાઈ ભેગું ભેગું દબાવવાનું બંને. દેખ આવી રીતના આ સીધું રાખવાનું.
જતી રહે ગાડી એ તો કર. બસ આ રીતે એ રીતે કર. દુકાને બેસી બેસી
આ જોઈ શકો છો ગાઈસ, આ દુકાનમાં બેસી બેસીને અમારથી કઈ થતું નથી, હવે એક પણ પુશઅપ થતું નથી. તો હવે ત્યાં મારે દુકાનમાં બેસવાનું, પણ હવે દુકાનના પડીકા ખાવાના બંધ કરવા પડશે. હવે પાછળ ગાડી આવે છે એટલે કેમેરો બંધ કરી નાખું હું.
તું ભોયમાં બે ઉપર બે.
ગાઈસ, હવે આ એ કસરત છે જેનાથી તમારો જો ચરબી વધતી હોય ને, તો આ કસરત કરવા તમારી ચરબી ઓછી પડી શકે. અમારે પણ બહુ વધી ગઈ છે, તો અમે પણ આ કસરતનો ટ્રાય કરીશું.
તાર નાકે અડે? હા, રોડે રોડે.
શું ચરબી વધી
મારા અડે.
હતી પેલી?
50 નહીં થાય, 20 કર. જીતે જાય એટલું કર દે.
ગાઈસ, સ્ટાર્ટિંગમાં તો ઓછી થશે, પણ પછી ધીરે ધીરે તમને હેબિટ પડી જશે તો ધીરે ધીરે થવા માંડશે. પણ આનાથી ચરબી ઓછી થાય એ મેં વિડીયો જોયો હતો, અને તમે પણ આ કસરત કરી શકો છો.
હું પણ વિડીયો જોઈને જ ચરબી ઘટાડું.
હું પણ વિડીયો જોઈને જ ચરબી ઘટાડું છું. તો ગાઈસ, હવે અમે બહુ રનિંગ કરી લીધી. હવે તમે જોઈ શકો છો સુમસામ રસ્તો પણ થઈ ગયો છે અને 6 વાગી ગયા. ઘેર જઈને હવે અમે નાહીને દુકાન ખોલીશું. બાય દોસ્તો, આ પણ જાય ઘરે, હવે હું પણ આગળ વધું. જોઈ શકો છો દોસ્તો, હું દુકાન આવી ગયો. હવે સાફ સફાઈ ચાલુ છે. હવે મસ્ત સાફ સફાઈ કરી દો. આ બધું ખુલ્લું પડ્યું, આટલી બધી પાપડી વગેરે છે બધી મિલ દો અને સાફ સફાઈ કરી દો. કચરો હજુ નીચે જ પડ્યો છે. પછી આપણે મળીશું થોડી વાર. ગાઈસ, આખી રાતને ફ્રીજ ચાલુ હતી, એના કારણે આ ફ્રીજમાં બરફ જમાઈ ગયો. આ જોઈ શકો છો તમે, આ કડક નથી, આ રેડી છે, પેલું પણ રેડી છે. આ જો બરફ જમાઈ ગયો છે, નીચે તો બધું રેડી જ પડ્યું છે. પછી ગઈ સવારમાં એક કાળા બીજ અને મુખવાસ આપવા માટે ગાડી આવી હતી, એમાંથી અમે થોડા કાળા બીજ અને મુખવાસ લઈ લીધા છે. આ તમે જોઈ શકો છો નીચે પડ્યા. પછી બાલાજીનો પણ માલ આવી ગયો છે. એના પછી ગોપાલનો માલ આવે છે, તો ગોપાલનો માલ પણ આવી જાય છે. પછી દાવતનો માલ આવવાનો હતો, એ પણ આવી ગયો છે. એની પછી ઉતારવાની ચાલુ જ છે. આ ગાડી આવેલી છે, એમાં દાવત છે. આ બધું પાણી, જીરા બધું આવી છે, તમે જોઈ શકો છો. પણ બાલાજીના પડીકા થોડા ગોઠવી નાખ્યા, તમે જોઈ શકો છો કેવા ગોઠવી, કમેન્ટમાં જરૂરથી બતાવજો. ગોઠવવાનું ચાલુ જ છે લગાતાર. મેં 1થી 1.5 કલાક ગોઠવ્યા, તો પણ હજુ થોડા બાકી રહી ગયા હતા, એ પણ ગોઠવવાનું ચાલુ છે. હવે મારો પહેલો vlog તમને કેવો લાગ્યો તમે કમેન્ટમાં જરૂરથી કહેજો અને સબસ્ક્રાઈબ પણ કરજો, લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો.